મધરાતે ગાતી ગોવાલણ ગીતડા અને નદીએ આવ્યા પૂર ઉઢાળા લોટ રે, મેહુલિયા વીરા લઈ જા વિહામો તુને વિનવા, હવે લઈ જાને વિહામો તને વિનવા. અને છેલ્લી કડી સાંભળજો. મોહાળ બતાવ્યું છે મોખડાજીનું. મોહાળ ક્યાં છે? જેમ અમારે જયપાલસિંહભાઈ અને નરેન્દ્રસિંહભાઈનું મોહાળ અહીંયા છે, અહીંયા છે જામનગરમાં. એમ એ જ વખતે મોખડાજી ગોહિલના મોહાળની યાદી કરાવી, વીરભદ્રના મોહાળની યાદી કરાવી કે મોહાળમાં તારે એ અહીંયા જામ અજોજી એને સુણી ધીંગાણાની વાત, અજમલિયો અલંગે લાયો લાખા હર ધણી, તદી દંતુ સળ પગ તે અના અમારી હણ્યા. હમણાં બહુ સારું ફિલ્મ આવ્યું જયપાલસિંહભાઈ, બાહુબલી. આપ બધાએ જોયું હશે, અમને તો હજી વખત નથી આવ્યું, પણ એમાં એક ચિત્ર મેં ફોટામાં જોયું બાહુબલીનું, કે આમ હાથીની એક દાંત માથે ને એક ફૂટ ઉપર પગ દઈને આવી રીતે ઊભો છે, બરાબર? ચિત્ર જોઈને મને મજા આવી, પણ મને અજમલિયો એટલે કે જામ અજાજી યાદ આવી ગયા, કારણ કે આ ચિત્ર ફોટામાં હમણાં આવ્યું, પણ વર્ષો પહેલા ભૂચર મોરીના યુદ્ધ વખતે જામ અજાજીના ચિત્રમાં મુળુભાઈ ચારણે દુહો કીધો, એમાં આ ફોટો મૂકી દીધો છે સાહેબ. અને દુહો કીધો કે અજમલિયો ઈ અલંગે, અજમલિયો અલંગે અને લાયો લાખા હરધણી. ભૂચર મોરીના યુદ્ધમાં અમારો મુળુભાઈ ચારણ બોલ્યો, પણ દંતુ સળ દંતુ માથે પગ દે એ એને અંબાડીએ હણ્યાંગ હર. બાપુ આ દુઓ વાંચીને એટલે દુઆમાં એમ કીધું કે હાથીની ઊંટ ઉપર પગ દઈને ઊભો થઈ અને અંબાડીએથી અસુરને માર્યો તો એ જામ અજાજીએ. આ દુઓ જે વર્ષો પહેલા લખાઈ ગયો છે ને, એનો ફોટો હવે ફિલ્મમાં આવે તો હજારો કરોડો માણસોને ફિલ્મ જોવું પડે. સાહેબ આ તો અમારા જામ અજાજીનો છે. અજમલિયો અલંગે અને લાયો લાખા હર ધણી, દંતુ સળ પગ દે અને અંબાડીએ હણ્યા અહર. આવી ઘણી વાતો છે, ઘણી ફરમાઈશો છે, અમુક રહી જાય. હજી બાપુને, શૈલેષ બાપુને આપણે સાંભળવા છે, એટલે અમુક ફરમાઈશો રહી જાય. પણ આવા સુરવીરોને જન્મ દેવા વાળી જનેતા જ હોય, વીરાંગના સ્ત્રીને જન્મ દેવા વાળી જનેતા હોય તો એ પણ વીરાંગના હોય.
હું ઘણી વાર બોલ્યો છું કે ગાંગલીઓ કોઈ દી મહાપુરુષને જન્મ ન આપી શકે. એવી જનેતા ધરાવીણ ધાનનો નીપજે અને કુળવીણ માળું ન હોય. ઓઢાગર જેહળ જખરો ને ગાંગો જન્મે જેની માં હોથલ પદમણી હોય. એટલે ભગત બાપુ કવિ કાગ કહે છે, બા હે પૂરું કરું ત્યારે સફા કરું પાછું એમને વાંધો ને. હાલો તો નિજ સુત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી. નિજ પુત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી थी. कहीं ज्ञान गीता हम जावती थी, भई मौत का हाव भुलावती थी. तलवार धरी कर जूझने का रण दाव का पाठ पढ़ावती थी. घर अंबिका थी रन कालिका थी सोई हिंद की राजपुतानिया थी, सोई हिंद की राजपुतानिया थी. ભલે પધારજો બેન. रणतात मारे सुत भ्रात मारे निज नाथ मारे नहीं रोवती थी. सब घायल फौज को एक करी तलवार धरी कर जूझती थी. शमशेर जड़ी छिर चीरती थी, अरी फौज का पांव हटावती, कवि वृंद को गीत गवावती थी. सोई हिंद की राजपुतानिया थी, सोई हिंद की राजपुतानिया थी. अभी आगत द्वार पे देखती है निज हाथ से थाल बनावती थी. मिजमान को भोजन भेद बिना निज पूत समान जमाड़ती थी. घर अंबिका थी रन कालका थी, सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया। માંદી ઘેટી કહે વાળે ઢરડી નીકળ્યા હોય એમ નીકળ્યા છે ને, જો કેવા રૂડા લાગે છે. વાહ.
અને મને એટલી બધી ફરમાઈશ, હું ભાઈ કહું છું બાપુને બીજા રાઉન્ડમાં બાપુને સાંભળીને હું લઈશ, પણ એ કે છેવટે એક કડી બોલો, એટલે એક કડીમાં હું મા ગાત્રાળની વંદના કરી લઉં. હે ભગવતી, હે જોગમાયા, હે માં, કે ગગડે એ નગારા ગાત્રાળના ધામ મારે, ગગડે નગારા ગાત્રાળના ધામ મારે, ઉગે રૂડું પુણ્યવાળું પરભાત ને ગગડે નગારા માડી તારા ધામ મારે. દાદા માડી તારી દયાથી છે લીલી લીલી વાડી રે, ગાત્રાળની દયાથી લીલી છે વાડી રે, ખીલે રૂડા ફરમું વાળા આયા ફૂલ રે ગગડે નગારા ગાત્રાળના, નગારા ગાત્રાળના, નગારા ગાત્રાળના. અને એક જ મિનિટ માટે મને જયપાલસિંહભાઈ કે પૂરું કરો ત્યારે સપાખરાથી પાછું પૂરું કરજો. એટલે હાથા દોડિયા પાંજરા વાળા હાકળ લેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ ગાને જૂટા સિંહ જમુ જાળા બસુટા પેનાગ જાણે તૂટા આસમાન કેના ફૂટા જમીન નાગ જાળા ફાળા તગવાળા પલ્લે કાળા વેર જાયકા ફાડવાળા રંગા ગાળા રગતાળા પૂર ફોજાળા ટેળા વાહે વાદળારા નોર ફળે ફળે તાળી બંદુ કાળી બાગા રણ દૂર કેકાણા જણકી કડી છણકી પાખરા કડી જણકી જરકા ખાક ઉઠિયા તાર રણકી સીધવારા ઠણકી ઉઠિયા રોકા ડણકી મામલે હુરા કરે માર માર ગન હનુમત ધોમવાન લંકા ડાળા જેમ હાલ એરી હંદાવાળા ગાળા તોડી આવે છે. હળદીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમરોળી વાળ કરાય એક મજ દ્રડીકા પાતાળ સહેજ ફરડીકા લાગીયા ધક્કા ફરડીકા કોરંબા ફીટ બુથડીકા માર ફરડીકા જોટાણા સેડા દિગપાળા થિયા ફાળ ચડી ચાકડાળે ઢાળ મેદની ચકોર ચડી ચાકડાળે ઢાળ મેદની ચકોર ગન બદલ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ દાયા કોરુવા પાંડવા જૂથ મસાયા ગીતા પતિ રાજ બળી ભોગ દીધા ગના કેવા ફેર પાછા ઘરે બરે બાળા ભૂખા જગાયા ગીતાણ ગન લાંઘણી ઘણા.
ગોરખોદિયાના પેટના પાકિસ્તાનમાં કોઈ હંગર છે નહીં જદી ઊભા થા હું તે દી સાહેબ. આ હિન્દુસ્તાન છે, આ તો પ્રેમાળ દેશ છે, ભારતને વિખવાની વાત ન આવે. સરસ 51,000 રૂપિયા આપણે પૂનમબેન અહીંયા રોકડા જ દેતા ગયા છે અત્યારે, એટલે ખાલી લખાવતા ગયા એવું નથી, એટલે તાળીએથી બતાવી દો એકવાર. હું વાત એ કરું છું કે આ ક્રાંતિનો એક વાત કહી દઉં આપને, હું મારા દરેક પ્રોગ્રામમાં કહું છું એ વાત. અહીંયા આટલી બધી સંખ્યામાં આ બધા મળ્યા છો એટલે તમારી ગામમાં, શહેરમાં તમે રહેતા હો તો તમારી સોસાયટીમાં, અને તમે ગામડે રહેતા હો તો તમારા ગામમાંથી એક કે બે કે પાંચ કોઈ મિલિટરીમાં આપણી સેનામાં જુવાન ભરતી થયેલા કોઈ યુવાન હોય અને એ ભરતી થયેલા યુવાનની બેન અથવા એની પત્ની કે એની માં તમને હામી મળે ને તો એને બે હાથ જોડીને આટલું મસ્તક નમાવશો ને એને પોરહના પલ્લા છૂટી જાય સાહેબ. આટલી વાત મારા પ્રોગ્રામમાં હું કાયમના માટે કરું છું. એને એમ થાય એના વિયોગમાં એ જીવતી હોય, મારો પતિ અથવા મારો ભાઈ અથવા મારો દીકરો સરહદ માથે છે, પણ આ ગામ મને મસ્તક નમાવે છે ને એના પોરહ ઉપર બેન દીકરી કે એની માં કે એની પત્ની જીવી જાહે. બાકી ઈ સરહદ માથે ઉભેલા સેનાનો યુવાન આપણો અને એની બેન દીકરી અથવા એની વવારું ઉપર કોઈ આંખ ખરાબ આંખ કરીને આંખ બગાડશે ને એના તો ભગવતી આશાપુરા દરડિયા બહાર કાઢી લે. આ વાત પાકી છે સાહેબ, આ બહુ પાકી વાત. આ તો વીરત્વની ધરતી છે સાહેબ. એટલા માટે
હનુમત ધમવાન લંકા ડાળા જેમ હાલા વેરી હંદવાળા ગાળા તોડી આવી સાહેબ થોડ દીએ કમળામાં લૂંટવાને પડે ધાડા મારી ધમ રોળી વાડા કરાયા કમાય ત્રડિકા પાતાળ સઠ પ્રડિકા લાગી ધકમ રડિકા કોરંબા ભીજ બુથડિકા માર પ્રડિકા જુટાણા છેડા દિગ પાળો થયા ફાળે ચડી
ડાળ ડાળ દિગપાળ થયા ફાળે ચડી જાગ ડાળ ઢાળ મેદની ચકોર ગણ તુંદ લાગે લંકા વાળા રામચંદ્ર જેમ જાયા કોરવા પાંડવા દૂત મસાયા કિસાન નને પૃથ્વીરાજ બળ ભોગતી તન્યા ફેર પાછા કર પેરા પાડા ભોગત કાયા કરી તાણ ગળા રણ કિસી દ્વારા ઠણ કી મુઠિયા રો ગડણ કી મામલે
માર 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 માર.